બધુંય મારા દીકરા બધુંય લઈ આવ્યા.
બધું આવી ગયું, કઈ ઉપાધિ જ નમરે.
છોડો.
રણછોડ હા, આ એની મોકલાયું બધું. હું મોકલાવું? ખાધું અટાણે કઈ ખાધું?
હા.
અટાણે ભરતા નથી આવો.
વરા કેટલા થયા?
કેટલા વરસ થયા એમ કે?
હે?
આ કેટલા વરસ થયા એમ પૂછે છે.
વેસેલીને આવી.
વેટલીન આવી ગઈ, વેટલીન.
કોટ ફાટેલો.
હા.
ચોપડવા થાય.
મારી પાસે કઈ નથી. ગયા છીએ આપણે જામવાડી ગામના પાટીએ. જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ. ભાઈ, સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોમાં. અને અત્યારે આપણે જાય છીએ જ્યાં ફાઇનલી તમે પાછળના ભાગની અંદર જોયું છે કે દાદા છે જામજોધપુર તાલુકાના જામવાડી ગામની અંદર. તો દાદાના દીકરો બે જણા છે, એક દીકરો એના ભેગો છે, એક ક્યાં છે એને ખબર નથી, એની રીતે એ કે કરીને ખાય છે. જે ભેગો છે ભાઈ એની પણ ઉંમર 60 વર્ષ ઉપરની છે, એટલે એનાથી થતું એ કામ કરે છે, મજૂરીએ જાય છે. અને ક્યારેક દાદા જેમ તમે પાછળના ભાગમાં સાંભળ્યું હશે કે ભાઈ કંઈક અનાજ ટૂંકમાં નસીબમાં ના હોય તો તેથી પછી એમનામાં એ કે અમે હોઈ જાય છે. તો ફાઇનલી અત્યારે આપણે જાય છે દાદા માટેની ખરીદી કરવા. જે કંઈ આપણાથી થાય એ આપણે દાદા માટેની ખરીદી કરી લઈએ અને પછી આપણે પહોંચીએ સીધા જામવાડીની અંદર. તો પહેલાં તો આપણે જવું જોઈએ સિટીમાં અંદર, એટલે સિટીમાં આપણે જઈએ છીએ, ત્યાંથી બધી ખરીદી કરીએ અને પહોંચીએ સીધા જામવાડી ગામની અંદર. તો ભાઈ ફટાફટ જામજોધપુર તો આપણે પહોંચી ગયા છે, જાય છે દુકાને. ઓલા બે મિત્રો આપણે આગળ હોન્ડા લઈને જાય છે દુકાનેથી, પેલા બધો સામાન ખરીદી કરી લઈએ બાપા માટે. આવી ગયા છે ભાઈ આપણે બધો સામાન ખરીદી કરવા માટે આપણા સ્ટોરે.
મારી બાપા ખાય.
બાપા ખારી ખા. હા ભાઈ, સામાન બધો ઓલમોસ્ટ લઈ લીધો છે, બિલ બનાવવાનો કાર્યક્રમ ચાલુ હોય.
આવ્યો. સેવ મીઠી, સેવ મીઠી. એને સાઈડ
સામાન ફાઇનલી બધો લઈ લીધો હોય. હવે આપણે અહીંયાથી આગળ વધીએ અને બાપા પાસે પૂગીએ અને ત્યાંથી તમારે આવવું હોય એ તમે જઈ આવો ને, મારે નથી આવવું, હું અહીં બેઠો હોય બરોબર. એને હમણાં દવાખાનું આવી ગયું હતું ભાઈ, એટલે હું ત્રણ ટાંગા.
જરાક હોય એટલે હાલો. ફાઇનલી તમામ સામાન ગાડીમાં નાખી દીધો છે અને જાય આપણે સીધે સીધા બાપા પાસે પહોંચીએ. બપોરના વાગી ગયા છે ભાઈ 12:45. તો મને ખબર નથી કે એ લોકોએ ટૂંકમાં કાંઈ બનાવ્યું હોય છે અત્યારે બપોરે જમવાનું કે નથી બનાવ્યું, નો આઈડિયા. આપણે અહીંયા જાઉં પછી આપણે જોઉં, કારણ કે બાપા છે એટલે ભૂખે લાગે એટલે થોડું ઘણું બનાવીએ લીધું હે, પણ ખબર નથી. હવે ફાઇનલી અહીંયાથી આપણો ડિસ્ટન્સ થાય છે 15-20 કિલોમીટર થઈ જાય. કાં કેટલો થાય?
15 કિલોમીટર.
15 કિલોમીટર જેવો ડિસ્ટન્સ થાય છે. એટલે અહીંયા પહોંચીએ ફટાફટ અને જે કંઈ સામાન લીધો છે એ બધો અહીંયા આપણે આપીએ એને. અને નાસ્તો ઘણો બધો લીધો છે, બાજરો છે, ઘઉં છે, A to Z item છે, એ હમણાં તમને અહીંયા આગળ જોવા મળી જાય ભાઈ. ટ્રેક્ટર પહોંચી ગયા છીએ આપણે જામવાડી ગામના પાટીએ અને આ છે ગેટ.
ભગવાન આવ્યો.
ભગવાન ઉપર વાળો હે ભાઈ. આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. શું કે હારું
ઘણું ઘણું.
તો બસ ખાધું અટાણે કઈ ખાધું?
હા, ખાઈને ઉઠ્યો છું.
અટાણે શું બનાવ્યું તું?
રીંગણાનું શાક બનાવ્યું હતું.
વાહ વાહ. બીજું રોટલા કે રોટલી?
રોટલો હતો.
રોટલો. આ ડબલું હે તેલનું હો.
હા હા હા.
હા હા હા. આ બેસી જાઓ,
હા, બે જાય. હા, અહીંયા બે જાય, ખુરશી છે.
બેસી જાઓ, અહીંયા ખુરશી છે, બેસી જાઓ. આ ખારી છે ચા ભેગી ખાવા, ખારી ખારી.
ખાલી.
આ બિસ્કિટ છે, આ ગાંઠિયા, પછી આ ઓલી સેવ છે, ઓલી મીઠી સેવ કંઈક બનાવીને ખાજો.
હા
સેવ. આમાં છે પાપડ અને આ બાજરો છે, બાજરો.
હા, બાજરો.
હા, એ છે ને આને કેજો એ દરાવી અહીં પાછા દઈ જાહે.
હા
આ ગોપાલભાઈ છે ને એ તમને પાછા દરાવીને અહીં દઈ જાહે.
હા,
એ આને દઈ દેજો, એ કરી દે એટલું હો. આ હાબુ હે, શેમ્પુ નાવાના.
આજે ગોળનું ડબલું.
હા.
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 તો કપડા ધોવાના સાબુ.
હા, બધુંય મારા દીકરા બધુંય લઈ આવ્યા.
મગ.
બધું આવી ગયું, કઈ ઉપાધિ જ નમરે. પછી આમાં છે ભૂકી, સાની ભૂકી.
આ ખાંડ.
હા.
આ શીણાનો લોટ ઓલા ભજીયા બનાવીને ખાજો.
આ મગની દાળ. ચોખા લે.
પછી આ છે ઓલા ખીચડિયા ચોખા, ખીચડિયા ચોખા,
હા.
આ રાઈ રાઈ.
ખીચડી ભાવે ને. આ ચટણી છે,
હા.
આ મીઠું, હળદર. આ છે ને આ ભૂમી લેજો વેસલીન, ઓલો હાથને હું ફાટે ને તો આ વેસલીની ડબલી છે.
રસીલા છે ને?
હા, આ લ્યો. અને ભૂંવા થાય સમજ્યા. પછી આ ઓલો પાવડર છે, આ કંઈક ઓલો ધોવાનો નામણા નાહી દે.
હા.
અને આ છે ઘઉંનો લોટ.
હા.
ઘઉંનો લોટ આ ત્યારે જ છે, અને દરાવાનો નથી. હા,
હા.
આ સીધો ત્યારે જ છે, સીધું રોટલી ખાવાની જ છે. બાજરો દરાવાનો છે, એ દરાવી લે. આમાં તમારે થોડાક મહિના બધું છે ને ટૂંકું થઈ જાય, સમજ્યા?
હા.
અને આ બધો નાસ્તો છે, આ તમારે ક્યાં રાખવું છે અહીંયા રાખી દઉં.
હા, રાખી દે.
ક્યાં મૂકવું છે? હું મુકાવરાવા લાગુ.
પેટીમાં હું મૂકી દઈશ.
પેટીમાં?
હા.
પેટી કીમડી છે?
એ હું મૂકી દે, હવે એ તમે રહેવા દો.
મુકાઈ જાય ને, નકર મુકાવી દઉં.
હા, ના, એ બધું હાથે હું મૂકી દઈશ.
હો, જો આમાં બધું આવી ગયું હોય. પછી હવે કઈ એવું હોય તો આને કહેજો, એ ફોન કરી દે.
હા. હા.
હો,
હા. હવે લઈને આવી.
વેટલીન આવી ગઈ, વેટલીન
હોટ ફાટેલો
ભૂહા રાખજો,
હા
ચોપડવા થાય.
મોઢે ચોપડવા થાય, હોઠ ફાટે ને.
હા.
બીજું કઈ હવે જરૂર છે એવું લાગે છે? હવે બીજું કઈ જોઈશે?
બસ હવે ઘઉંનો લોટ કેટલો?
આવી ગયો, એ 10 કિલો હે.
10 કિલો.
હા, આ બાજરો હે, એ 15 કિલો હે.
હા. બાજરો.
હા,
હા, ઘણું ઘણું બાપા, ઘણું ઘણું.
હવે રેડી. બીજું કઈ જોતું હોય તો હજી ગયો તો પછી આ પાછો આવું તો લેતો આવું. હવે બીજું કઈ જોતું હોય તો પાછો આવું તો લેતો આવું.
બીજું હવે કંઈ નથી જોતું.
આવી ગયું ને બધું?
તેલનું ડબલું આવી ગયું, બાજરો આવી ગયો, ઘઉં આવી ગયા, આ બધા મસાલો બધો આવી ગયો.
હા, આ બધો મસાલો આવી ગયો, ખાંડ, ભૂકી, ચા બધું આવી ગયું.
હા.
બરોબર. આ નાસ્તો છે.
હા.
આ કંઈક પછી બનાવવાનું મન ના હોય ને, ભૂખ લાગે ને, આ નાસ્તો કરી લેવાનો.
હા. હા.
ખારી છે, કોઈ ગાંઠિયા છે, બિસ્કુટ છે.
હા. હા. હા.
અને પછી કઈ એવું લાગે તો આને ફોન કરી દેજો,
ગોપાલને ફોન કરું.
એને કહેજો, એને કીધું ઓલા ભાઈને કહી દે આવે.
હા, જે જોતો હોય કહી દેવાનું.
હા,
હા ભાઈ, બાપાનું મકાન છે આ, બે રૂમ ને આવી રીતના છે. બાપાનું જ છે ને હું તો, પણ ટૂંકમાં કોઈ કરવા વાળું નથી.
હા, બાપાનું નથી. આ જો પરિસ્થિતિ
એ તો અમારો ગોપાલ છે ને, બધું કરી દે.
હા, હવે આ બધું તાય મુકાવી દે.
હા, એ મૂકી દે એવું બધું.
એમ તો ઓલો છોકરો બપોરે કામેથી આવી તો બધા બાપા ઘણું કરી લે, છોકરા થઈ ને હજુ કરે.
હા હા, બા ઓલા છોકરાની બીજાની ઉંમર કેવડી આવે?
તો એ તો બહુ એની 60 વર્ષ થઈ છે.
છોકરાની 60 વર્ષ ઉંમર હે, બાપાની 95 વર્ષ થઈ ગઈ
હા, તો છોકરા એ હોય બહુ થાય, એના મોઢામાં દાંતે નથી રહ્યા.
ઓકે ગોપાલ.
છોકરાને.
હા, એ બિચારા હાવ થાકી ગયો.
એમ કહું કે છોકરા, મેં કીધું હું કેવડી ઉંમર હશે છોકરાની, દીકરાની ઉંમર કેવડી હશે એમ.
હું કહું
હા
મોટા નહીં, હું કહું 50 55 60 થવા આવ્યા છે. હું કહું એ મહેશભાઈની ઉંમરનું પૂછતા હતા, હું કહું એ મોટો બહુ છે. હું કહું
હવે આમાં કઈ ઘટતું નથી ને તો કેજો મને. હો, બધું આવી ગયું, હવે શાંતિથી ખાઓ.
હા હા
અને છોકરાને કેજો એને કે હવે એવું હોય તો બનાવવા લાગે.
હા હા હા.
હા, એને આવડે છે ને બનાવતા? તો અહીંયા પછી હવે હું
છોકરા છે ને એ એવા છે, બનાવે આ કામે જાય ને તો પછી બનાવે નહીં, બાપાને માથે નાખી દે.
રમેશ ફોટો લઈ ગયો તો. હા,
હા, એ આવ્યા હતા મારામાં એ શેઠ માથે વાયા વાયા થઈ થઈને આમળો આવ્યું છે પાછો
એટલે મને કહી ગયો તો કે બાપા બે દીમાં તમને કરિયાણું દઈ જાય કે.
હવે આવી ગયું ને બધું.
હા, બધું આવી ગયું.
હવે ભગવાનનું નામ લેવાનું, ભગવાનનું નામ લેવાનું ઈ જ છે.
હા, ભગવાન.
અરે હું નથી, આ ઉપર ઓલો દ્વારકા, દ્વારકા વાળો હે, સમજ્યા?
ઉપર દ્વારકા વાળો.
હા
દ્વારકા જાય ને આપણે જાતા ને દર્શન કરવા જતા રણછોડ રાય.
હા, રણછોડ.
હા, આ એની મોકલાયું બધું. હું મોકલાવું, મારી પાસે કઈ નથી, આપણી પાસે કઈ નમરે, એ બધું ઓલો મોકલાવે. હા, હાલો હવે પાછા આવ્યું હો, આમ જઈએ તો ઉપર ઉપર ઠાકર ઠાકર, એ ભગવાન રે અહીંયા આને અગરબત્તી કરજો.
હા હા
હાલો આવજો
હા.
હાલો બાપા આવી ગયો.
ગોપાલભાઈ.
હા હા હા, એ તો બાજરો તો છે ને, હું આવે ને પાછો વાડીએ 4 વાગે પાવર વહી જાય ને 4 વાગે, એટલે વાડીથી આવી અને દરાવી જાય.
બાજરો એક તમે અહીંયા દરાવી દેજો બાપાને, બરોબર? અને અહીંયા પાછું બાસકું એને પુગાડી દેજો. અને આ એને કઈ મુકાવવું હોય તો મુકાવી દે એને.
આમ તો લગભગ એનો છોકરો સાયકલ લઈને દરાવી આવે, કઈ ઉપર નથી ન કરે.
આપ તો કઈ ઉપાધિ નહીં.
જો નહીં દરી આવે તો હું પાછો ચક્કર મારી સાંજે 4 વાગે, બરાબર ને?
રેડી. હાલો, આ બધું મુકાવવું હોય તો મુકાવતા જાય.
ના, એ અમે બધું હાંસવી લે.
ને એ બાપાને ક્યાં મૂકવું ને એના પછી આપણે અમુક છે ને તો યાદ નહીં રહે એને, એની રીતે ક્યાં મૂકવું ને બતાવી દીધું કે આ બધું.
એટલે ખોલીને સામું દઈ દીધું બધું કે આ બધું છે,
એટલે હવે એ છે ને મસાલાને જોઈએ છે ને એના ડબલા છે, પછી ગોતી ગોતી પેટીમાંથી કાઢી ભરશે.
ભરી દે, એને યાદ રહી જાય કમ્પ્લીટ.
હા, એક
આ કિંમત તમે લઈ આવ્યા?
એ ગાડી લઈને આવ્યા છે.
ગાડી લઈને,
હા, મોટર લઈને આવ્યા.
મોટર લઈને.
હા,
હવે હાંસવું.
એમાં આવી ગયું બધું.
હવે જાય
અહીંયા ક્યાંક બીજાને દેવાનું હોય છે ને.
ના,
કોઈ નથી દેવાનો, અહીંયા જ દેવાનું હતું.
હા
એ જેનાથી થતું હોય ને
હા
એનાથી એક વ્યક્તિ છે, બે જણ સમજી ગયા.
એ તો કરીને ખાઈ લે, સમજ્યા? આ તો ઉપાધિ કીની હોય
આપણે એને જોતા જાવ તમારે જોવું.
હા
કે જેનાથી નથી થતું, કે જેની પાસે નથી, કોઈ કમાતું નથી, બરોબર?
હા હા
બાકી બે હાથ પગ હાલે એને તો થોડું દેવાય, એ તો આફેડા કામ કરીને ખાઈ લે.
હા, એ ખાય. હા,
હા, એને તો ઉમાય ભગવાને હાથ પગ દીધા છે કે કેવા હારું દીધા.
ખેડૂત છે ને ભાઈ, અમને મોલી કહેતા નથી.
હા,
ઓલા આદિવાસી આવ્યો ને
આ એમાં પૂરું થઈ ગયું.
એ બધું કરે છે, એ અમને ખોટ ગઈ.
એ ઉમાં એક જણો હોય એટલે ખોટ જાય, બાકી હામટા હોય ને તો હજી હાલે. એક જણો હોય પછી એમ કે હવે પાછી એમાં ઉંમર મોટી એટલે એમ કે ભાઈ હવે એનું કામ નથી, હું કામ ના થાય.
હા
એટલે બધું મજા મજા છે. હવે પાછો એવું લાગીએ ને તો આને ફોન કરવો તો હું પાછો એકવાર આટો મારી જાય.
હા
હો, જાય તો અટાણે વાલો આવજો.
હા હા હા.
થાય એનું કરવાનું.
મારું નામ
તમારું નામ શું હે?
દેવોભાઈ
દેવાભાઈ. હા, કેટલા વર્ષ થયા અહીંયા?
દેવા કચરા.
સાંભળતા નથી આવો.
વરા કેટલા થયા?
કેટલા વરસ થયા એમ કે, આ કેટલા વરસ થયા એમ પૂછે છે.
હે, મારા તો ગણે છે 80 ઉપર, 81 82 છે.
દાદાને આ બધો સામાન આપી દીધો છે, કીટ આપી દીધી છે અને ત્યાંથી ટૂંકમાં આપણે હવે એને કાંઈ ઘટે એવું નથી. અને દાદાના જે મોઢાની સ્માઇલ હતી જોઈને મજા આવી ગઈ. ખાસ કરીને જઈને નાસ્તો આપતા હતા ત્યાં હોય ગાંઠિયા અને ઓલા શું કહેવાય ખારી ને. તો અત્યારે ફાઇનલી ત્યાંથી અમે નીકળી ગયા, ગાડીમાં ગેસ પુરાવ્યો, જામજોધપુર પહોંચી ગયા. હવે સમય થઈ ગયો છે, અત્યારે 2 વાગી ગયા છે. તો પહેલાં ક્યાંક છે ને રોટલા ખાઈએ ને પછી આગળ જતા આપણે પાછી વધારે વાત કરીએ. આપણે રોટલા એકલા વ્યવસ્થિત જમી લીધા. જમી અને અહીંયા જામજોધપુરની અંદર આપણે રેજે એક જેતીમાં કરીને નામ છે, જેતીમાં જ કીધું ને, જેતીમાં નામ છે.
ખેતીમાં.
તો આપણે એના ઘણા બધા દિવસથી આ સમાચાર થતા હતા કે ભાઈ આ જગ્યાએ છે ડોહીમાં એકલા છે, ઘણા વર્ષોથી અહીંયા રહે છે. તો ભેગું એનું એ મેં કીધું સર્વે કરવાનું હતું, એટલે આપણે એકવાર અહીંયા જઈને હકીકતમાં શું સિચ્યુએશન છે એ જોઈ લે. તો અત્યારે અહીંયા આવ્યા હતા આપણે ભાઈ એના માટે. બાકીનો આખે આખો વિડીયો તમને ભાઈ એ પાછો આગળ જ જોવા મળી જાય, શું સિચ્યુએશન છે, કેવી રીતના રહે છે. માજી એકલા જ છે, મોટી ઉંમરના છે, આગળમાં કોઈ છે નહીં. તો તમે કનૈયા વેલ્ડિંગ વર્ક જામજોધપુર અહીંયા અત્યારે કામકાજ ચાલુ છે, એ આપણા મિત્રોનું છે. અને આ જે ભાઈ આજની કીટ આપણે આપી છે તો એ આપણી ટીમ દ્વારા આપવામાં આવી છે, Vishal ahir. અને આપણે આજે તમે જોયું છે કનૈયા વેલ્ડિંગ, તો આ ટૂંકમાં આપણા તરફથી આ કીટ આજની આપવામાં આવી છે. તમે પણ અમારી મદદ કરો, ઘણા બધા અનાજની કરિયાણાની જરૂર છે, એટલે તમારાથી જે થાય મોકલો, બને તો કરિયાણું મોકલો, પછી જેવી તમારી યોગ્યતા બને તો તમે કેશ નાખી દો તો અમે અહીંથી લઈ લઈએ. ઘણા બધા કેશ પેન્ડિંગ છે. તો હવે વધારે વાત ન કરતા મળીએ ભાઈ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. આમાં હું મારા નીચે નંબર નાખી દઉં છું, એટલે તમે કાંઈ પણ અમને મદદ કરવા માગતા હોય તો એમાં ફોન કરો અથવા તો વોટ્સઅપ કરો.
જે કાંઈ તમારી મદદ તમે કરવા માગતા હોય તો આપણે નીચે નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી લેજો. હવે વધારે વાત ન કરતા ફાઇનલી આજનો વિડીયો પૂરો કરીએ. બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.